ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા મજામાં? અને તમને બધાને આજે મારા નવા વ્લોગમાં સ્વાગત છે. એટલે તમે બધા મારા વ્લોગમાં કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને આપણે હવે નાઈન ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને આજ રવિવાર છે, તમને ખબર જ છે. તો આપણો મૂડ ઓફ છે, તમને ખબર ન હોય તો જોઈ લેજો બ્લોગમાં કેમ છે. સારું હાલો, તો હવે અમે નાસ્તા કરવા બેસી જઈએ છીએ. ચા ભાખરી આવી ગઈ છે, એટલે તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. મારા ફોટા કેમ છે મારા ભાઈના, એટલે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
ક્યાં રજા પડી ગઈ? બા ભાગો ભાગવું છે. આ ગળે કેમ રૂમાલ બાંધ્યો? એવું છે. મામા બેઠો હતો. મામા, અમારે તો રજા છે, રવિવાર છે. ચાલુ છે. આપણે શું કરીએ હવે, રજા આવે બાજે આમ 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 બાજે આમ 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 બે. હારો હાલો, તમે ઓફિસ જાવ છો. અહીંયા શૂઝ કાઢવાના, સંભળા કાઢવાના. હા, બસ શૂઝ પહેરીને આવ્યા કઈ.
જય શ્રી રામ. કેમ આ ભાગવું કે?
બસ, આવું ને હવે.
એવું કે? હા, ગંગે બ્લોગમાં બનાવી ગયો. અત્યારમાં હીરા નો આપ્યા અમને. આપણે કોકની મહેનત કરવાની. 9 વાગે હીરા હતા. ને આજ તો બહુ નીંદર આવી. રવિવાર હતો, હોવાનું હતું અને ચાલુ રાખીને બેઠા. હા બહુ દત્તાણા આજ તો એમ ઓફિસે આવી. એક ક્યાંય રવિવાર નથી પીવા, પેલો રવિવાર છે. કેવી કંટાળા ચડે છે. રવિવાર તો એ નવા નવા કપડાં પહેરી રખડવા જતા હોય ફરવા. આજ તો હું અહીંયા કામ કરવું પડશે. પછી જઈશી બપોરે કઈ ખુલ્લું બનાવીને રજા લઈ લઈએ. બરોબર ને જયશ્રી?
બરોબર, બરોબર.
આમાં તો મજા ન આવે.
આ બધા બેઠા છે, કોઈ હીરા માપતા છે નહીં. આખો આમદન ખાલી પટ્ટો છે આ. આ ભાવ છે એને.
પાસે લીધા, પાસે લીધા.
રેવા દેવાનો નથી ઉતારો.
રાવા દે એટલે નથી લગાડો. આ તો કે પાસે નો કેમેરો. વ્લોગમાં આવવાનું તમારે કાંઈ આમ બહુ બધા કે આપણે એક કામ કરે છે. આ બધા હીરો કેમ થાય છે? કેમ પણ હીરો નથી, ખાટ છે. જેસી, તારા હીરા બધા, તારો હીરો બધા. બસ, હા, જાદુ કરવા. અમારે નવો કારીગર છે રઘુભાઈ, આ ગયા બતા. જો, જઈ હીરામાં આપે. સારું, અહીંયા ફોર પી છે એક સાઈડ. જો, આ બધાનો રવિવાર બગડી ગયો આજે. જો, આ મારું કામ છે ઈ. કંટાળો ચડે જયસી, કંટાળો ચડે.
હુવાનો દીધા ને આજે.
હે?
આજે હુવાનો ટાઈમ હતો, આજ નો હુવા દીધો.
એવું છે એમ ને. કાંઈ નહીં, સારો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અલા, કેમ તમારે જમવું નથી?
નહીં ભાઈ, બાકી છે હજી.
લે. ના, ના, વિડીયો ઉતારો. તો હું કરશો મશીનમાં?
હું હીરો કાઢતો હતો.
જો, હીરો કાઢતો કે ના, હીરો હલવાઈ જાય.
હીરો પડે ને એટલે અહીંથી કાઢવો પડે.
નાથી કાઢવો પડે. જો. હવે જમી લો, જમી લો, મિતલા આવે.
હા, જમી લે ભાઈ.
જો, બાટલો પડી ગયો મારથી. આ ક્યાં ગયો બાપુ?
રમવા ગયો ઈ બહાર ઘરે.
હારો હારો, તો જમી લઈએ હવે. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હું કેવું તારું? કહી દે બે.
Like, share, subscribe.
વાહ શેકડા વાહ, તારી જેવો ભાઈબંધ નો મળ્યો મારા કલેજા. આ મિતલામ જો, હીરામ જો, કેવો કાળો ભૂમર એ. સિમ્બોલ બતાય, હા બતાય જેવા હતા.
હા. ભાઈ કા બર્થડે મારો. ભાઈ કા બર્થડે મારો. મારો.
આ જો.
મારી પાસે ગાડી નથી ને.
અમારે આવવાનું હતું કે.
હેલો.
વાવ.
તો એક કામ કર, હેલો હેલો હેલો.
અમારી ઓફિસ છે તો.
અહીંયા ગેરેજ
હા, દાવ ગોપાલ. હા, એ છોટિયા જમીન બી આવ્યો.
બોલને પણ.
એમ તારી ગાડી એમ છે પણ તો ઓહો ભાઈ ગો ભૂરો તો.
વાત કરી એને કે ભાઈ આવું છે.
હું કેવું બાબુ તારું? એમ હા તો.
જો ભાઈ, અહીંયા ઓલો મોટો ને એ બધા ને ઓલી ટીપીઓ કઈ ગયેલા.
હા, હાલો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હાલો મિત્ર, અમે આજે થાકી ગયા છીએ બહુ, કેમ કે અમારે રવિવારે ઓફિસ ચાલુ હતી અને તમે બધા તો બહુ મોજ શોખ કરી છે, કેમ કે આજે રજા હતી તમારે બધાને, અમારે રજા હતી નહીં, કેમ કે અમારે આવશે 2 દી પછી. એટલે તમે બધા
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.
હું બચકા, હું બોલતો બોલતો મારા કલેજા બોલતો બોલતો, એક વાર, એક વાર, એક વાર, એક વાર.
એટલે ભાઈ.
લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્ર, અને બ્લોગ પૂરેપૂરો જોજો અને મારો બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં. હારું હાલો તો બધાને જય માતાજી, જય માં મોંગલ, જય માં કુલદેવી. હારું હાલો તો.